એક ટોપીવાળો ફેરિયો હતો. તે ગામડામાં ટોપીઓ વેચવા જતો હતો. તે જાત જાતની રંગબેરંગી ટોપીઓ વેચતો અને તેનાથી તેનું ગુજરાન ચાલતું હતું. એક દિવસ તે ટોપીઓથી ભરેલી ટોપલી લઈને ચાલતો હતો ત્યારે સવારથી સાંજ સુધી ચાલવાને લીધે તે ખૂબ જ થાકી ગયો હતો. તેના પગ દુખતા હતા અને માથા પરથી પરસેવો રેલાતો હતો. તેણે વિચાર્યું, હું આરામ કરી લઉં તો સારું. તેને આજુબાજુમાં જોયું અને એક ઘટાદાર વૃક્ષ દેખાયું. તેની નીચે ઠંડો છાંયો હતો, જે જોઈને તેને ઘણી રાહત થઈ. તેને પોતાની પાસે રહેલ ટોપીઓથી ભરેલી ટોપલી નીચે મૂકી અને લાંબો શ્વાસ લીધો. આ જગ્યા આરામ કરવા માટે એકદમ યોગ્ય છે એમ વિચારીને તે ઝાડના છાયામાં લંબાવ્યો. થોડી જ વારમાં તેની આંખો ઘેરાવા લાગી અને તે ગાઢ નિંદ્રામાં સરી પડ્યો. જ્યારે તે સૂતો હતો ત્યારે ઝાડ પરના વાંદરા નીચે આવ્યા. તેઓ ખૂબ જ તોફાની અને જિજ્ઞાસુ હતા. તેઓએ પહેલા તો ડરતા ડરતા આજુબાજુ જોયું, પછી ધીમેથી ટોપલી પાસે આવ્યા. તેઓએ એકબીજા સામે જોયું અને જાણે કે મસ્તી કરવાનું નક્કી કર્યું. ટોપલીમાં રહેલ રંગબેરંગી ટોપીઓ જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમની આંખોમાં ચમક આવી ગઈ. દરેક વાંદરાએ ઉત્સાહ અને આનંદથી એક એક ટોપી ઉપાડી લીધી. લાલ, વાદળી, પીળી અને લીલી રંગબેરંગી ટોપીઓ જોઈને તેઓ ખુશ થઈ ગયા. તેમને તે ટોપીઓ પહેરી લીધી અને જાત જાતના હાવભાવ કરવા લાગ્યા, જાણે કે તેઓ કોઈ રાજા હોય. તેઓ એકબીજાને ટોપીઓ બતાવતા અને ખડખડાટ હસતા હતા. પછી તેઓ પાછા ઝાડ પર ચડી ગયા, જાણે કે તેઓએ કોઈ મોટું પરાક્રમ કર્યું હોય. જ્યારે ટોપીવાળો જાગ્યો ત્યારે તેણે જોયું કે ટોપલી તો ખાલી હતી. તેની આંખો પહોળી થઈ ગઈ અને તે સ્તબ્ધ થઈ ગયો. તેની પોતાની આંખો પર વિશ્વાસ જ ન થયો. આ શું થયું? તેને ગભરાઈને વિચાર્યું. તેને આજુબાજુ જોયું પણ ટોપીઓ ક્યાંય દેખાતી નહોતી. પછી તેને ઉપર જોયું અને તેની નજર ઝાડ પર પડી. ઝાડ પર ઘણા બધા વાંદરાઓ તેની ટોપીઓ પહેરીને બેઠા હતા, જે જોઈને તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. તેની મહેનત પાણીમાં ફરી વળી હતી. તેને ગુસ્સાથી ધ્રુજતા અવાજે બૂમ પાડી, "એ વાંદરાઓ, મારી ટોપીઓ પાછી આપો!" પણ વાંદરાઓને તેની વાત સાંભળી નહીં. તેઓ તો જાણે તેની મજાક ઉડાવતા હોય તેમ તેની સામે જોઈને વિચિત્ર મોઢા બનાવવા લાગ્યા. વાળા ફેરિયાએ વાંદરાઓ તરફ પથ્થર ફેંક્યો તો સામે વાંદરાઓએ પણ ઝાડ પર રહેલા ફળો તેની તરફ ફેંક્યા. આ જોઈને ટોપીવાળો માથામાં ખણવા લાગ્યો તો સામે વાંદરાઓ પણ તેની નકલ કરવા લાગ્યા. ટોપીવાળો ખૂબ જ નિરાશ થઈ ગયો. તેને વાંદરાઓ પાસેથી ટોપીઓ પાછી લેવાનો પ્રયત્ન કર્યો, પણ વાંદરાઓએ ટોપી આપી નહીં. તે લાચાર અને હતાશ થઈ ગયો. તેને લાગ્યું કે તેની બધી આશા હવે પૂરી થઈ ગઈ છે. પછી અચાનક ટોપીવાળાને એક યુક્તિ સૂઝી. તેની આંખોમાં ફરીથી ચમક આવી. તેને ઊંડો શ્વાસ લીધો અને શાંત રહેવાનો પ્રયત્ન કર્યો. હવે ફેરિયાને સમજાઈ ગયું હતું કે વાંદરાઓ તેની નકલ કરી રહ્યા છે. તેને પોતાની ટોપી ઉતારીને નીચે જમીન પર ફેંકી દીધી. તે જોવા લાગ્યો કે હવે શું થાય છે. પળવારમાં જ બધા વાંદરાઓએ પણ પોતાની ટોપીઓ ઉતારીને નીચે જમીન પર ફેંકી દીધી. તેઓએ ટોપીવાળાનું અનુકરણ કર્યું હતું. ટોપીવાળાના ચહેરા પર રાહત અને આનંદની લાગણી છવાઈ ગઈ. તેણે ઝડપથી બધી ટોપીઓ ભેગી કરી લીધી. તે ખૂબ જ ખુશ હતો કે તેણે પોતાની બુદ્ધિથી આ મુશ્કેલીનો ઉકેલ શોધી કાઢ્યો હતો. તેને ટોપલીમાં બધી ટોપીઓ મૂકી દીધી અને હસતા હસતા ત્યાંથી ચાલતો થયો. તેને પોતાની ચાલાકી પર ગર્વ હતો. મિત્રો, આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે મુશ્કેલ પરિસ્થિતિમાં આપણે ગભરાયા વગર શાંતિથી અને યુક્તિથી કામ લેવું જોઈએ. ગુસ્સો અને હતાશામાં આવીને આપણે યોગ્ય નિર્ણય લઈ શકતા નથી, પરંતુ શાંત મનથી વિચારવાથી આપણને હંમેશા કોઈ રસ્તો મળી જ આવે છે.